ચાલુ વર્ષે જે રીતે વરસાદ થયો છે એ રીતે ગુજરાતમાં છ જિલ્લાઓ, અડસઠ તાલુકાઓ છાપરે ચડીને પોકારે છે કે લીલો દુષ્કાળ જાહેર કરો, લીલો દુષ્કાળ જાહેર કરો. પણ સરકારની જે નીતિ રીતિ રહી છે એ ઉદ્યોગકારો માલામાલ, ઉદ્યોગકારોને ઘી કેળા અને ખેડૂતોને વિકટ પરિસ્થિતિમાં પણ સરકાર આંખ બંધ કરી જાય છે. આવું એટલા માટે કહું છું કે કહેવાતી ડબલ એન્જિનની સરકારે છેલ્લા દસ વર્ષની અંદર ઉદ્યોગકારોના ચૌદ લાખ છપ્પન હજાર કરોડ રૂપિયા માફ કર્યા, ચોવીસ લાખ પંચાણું હજાર કરોડ રૂપિયા રાઇટ ઓફ કર્યા. દસ વર્ષની અંદર બત્રીસ ટકા કોર્પોરેટ ટેક્સ હતો તે ઘટાડી અને બાવીસ ટકા એટલે દસ ટકા કોર્પોરેટ ટેક્સ જે ઘટાડ્યો એના કારણે દર વર્ષે ચાર લાખ કરોડ રૂપિયા ઉદ્યોગકારોને પરોક્ષ રીતે ફાયદો કર્યો. જ્યારે ખેડૂતો માટે કુદરતી આપત્તિમાં જ્યારે સરકારે આપવાની વાત આવે ત્યારે સરકાર આંખ બંધ કરી જાય છે. જે સરકાર રિવરફ્રન્ટો બનાવી શકે છે એ સરકાર દર વર્ષે નદીના કારણે જે ખેડૂતોના ખેતર ધોવાય છે ત્યાં પ્રોટેક્શન વોલ ઊભી નથી કરતી. જે સરકાર શહેરોમાં પંદર કિલોમીટરના ફ્લાયઓવર કરે છે તે સરકાર ઘેડના દર વર્ષે ઓછામાં ઓછા સો ગામો સંપર્ક વિહોણા થાય છે ત્યાં અડધો કિલોમીટરનો પુલ પણ બનાવતી નથી. ત્યારે આજે gujarat કિસાન કોંગ્રેસ દ્વારા મુખ્યમંત્રી, કૃષિમંત્રીને પત્ર લખીને માંગ કરવામાં આવી છે કે ગુજરાતમાં લીલો દુષ્કાળ જાહેર કરવામાં આવે, ખેડૂતોને ચાલુ વર્ષનું પાક ધિરાણ છે એ માફ કરવામાં આવે, જમીન ધોવાણનું અલગથી વળતર આપવામાં આવે, પશુ સહાય આપવામાં આવે અને ગુજરાતમાં જે રીતે વિકટ પરિસ્થિતિ ઊભી થઈ છે અને છેલ્લા દસ વર્ષની અંદર ઓછામાં ઓછા પચાસથી સાઠ લાખ કરોડ રૂપિયા ઉદ્યોગકારોના ડબલ એન્જિન સરકારે માફ કર્યા છે, ત્યારે ગુજરાતના ખેડૂતો માત્ર દસ હજાર કરોડનું packge માંગે છે. જો સરકાર ખેડૂતલક્ષી હશે, ખેડૂત પ્રત્યે સંવેદનશીલ હશે તો ગુજરાતના ખેડૂતો માટે દસ હજાર કરોડનું રાહત packge જાહેર કરશે એવી અમને આશા છે.